સુત્રાપાડાની સરસ્વતી લિંક કેનાલ થશે અપગ્રેડ. પ્રધાનમંત્રીને રજૂઆત થતાં સિંચાઈ વિભાગ આવ્યું હરકતમાં. ચૌદ ગામના ખેડૂતોના હિતમાં જિલ્લા ભાજપ ઉપપ્રમુખ રામભાઈ વાઢેરે કરી હતી રજૂઆત. દરિયામાં વહી જતા વરસાદી પાણીનો થશે સંગ્રહ. સિંચાઈ વિભાગની તાંત્રિક ટીમે કર્યો સર્વે. ત્રણ પોઈન્ટ નેવું કરોડના ખર્ચના અંદાજ સાથે સરકારમાં કરાઈ દરખાસ્ત. ચૌદ ગામના સેંકડો ખેડૂતોની છસો એંસી હેક્ટર જમીનને મળશે લાભ.
સરસ્વતી લિંક કેનાલ સરસ્વતી નદીથી vadodara જિલ્લા ભરતી નિયંત્રણ યોજનામાં અ, દરિયામાં વહી જતું પાણી અ, ને અ, ભ- ભરતી નિયંત્રણ યોજનામાં સ્ટોર કરી અને લોઢવા, પાદુરકા, બરુલા, અ, થરેલી એવા કુલ ચૌદ ગામને પાણીનો, સિંચાઈનો સીધો કે આડકતરો લાભ આપવા માટેની એક યોજના હતી. કેનાલનો વધુ ફાયદો મળે અને ખેડૂતોને વધુમાં વધુ લાભ મળે એના માટે અ, રામભાઈ લોઢવા, ઉપપ્રમુખ, ગીર સોમનાથ જિલ્લા ભાજપ અ, પ્રમ- અ, દ્વારા માન્ય વડાપ્રધાનને અ, રજૂઆત કરવામાં આવેલી છે કે કેનાલનું અપડેશન કરવાની જરૂર છે, એટલે કે કેનાલને થોડી પહોળી કરવાની જરૂર છે. થોડું કેનાલમાં પાણી વધારે ડાયવર્ટ થાય તો આ વિસ્તારને વધુમાં વધુ ફાયદો મળે એના માટેની રામભાઈ રજૂઆત કરેલ હતી. એના માટે અમારે તાંત્રિક ટીમે અને મેં પણ બધો સર્વેનો ડેટા કલેક્શન કર્યું છે. એ અ, પ્રમાણે અ, કેનાલના અગિયાર સીડી વર્ક્સ એટલે કે પુલિયાને અપડેટ કરવા પડે એમ છે. કેનાલ અઢી મીટર પહોળાઈ છે નીચેની, એને સાડા ત્રણ મીટરની પહોળાઈમાં કેનાલ બનાવવી પડે એમ છે અને અમુક જગ્યાએ હજુ પણ પ્રોબ્લેમેટિક સોઇલને કારણે કેનાલ ધસી પડે છે, જેથી બસો મીટરમાં નવા પાઇપ નાખવા પડે એમ છે. કેનાલ ઝીરો ચેનેજથી બસો તેત્રીસ મીટર સુધી કેનાલમાં જ્યારે પાણી ફોર્સથી અ, પ્રવેશ કરે છે ત્યારે કેનાલના કાંઠા ધોઈ નાખે છે. એટલે કે ઝીરો ચેનેજથી બસો મીટર સુધી બોક્સ કેનાલ મારફતે પાણીને કેનાલમાં ડાયવર્ટ કરવાનું પણ અમે આયોજન કરેલ છે. આ સમગ્ર કેનાલનું આ અપડેશન અને મોડિફિકેશન કરવા માટેનું એસ્ટિમેટ બનાવેલું છે ત્રણ કરોડ અને નેવું લાખનું, જે સરકારશ્રીમાં વહીવટી મંજૂરી અર્થે અમે સાદર કરેલ છે.
મારું નામ રામભાઈ દેવાતભાઈ વાડેર, ગામ લોઢવા, તાલુકો સુત્રાપાડા અને ભારતીય જનતા પાર્ટીનો ઓગણીસો નેવુંથી કાર્યકર છું અને હાલમાં જિલ્લા ભાજપ ઉપપ્રમુખ છું અને ઉના વિધાનસભાનો પ્રભારી છું. આ વિસ્તારમાં ખારા પાણીથી આગળ વધતું હતું તો અહીંયા જે vadodara ઝાલા ડેમ છે એ ઓરસ સોરસ છત્રીસ કિલોમીટરમાં આવેલો છે. આની અંદર ખારું પાણી ભરાય. મેં જુલાઈની અંદર સરકારમાં અને વડાપ્રધાનશ્રીને કાગળ લખીને જાણ કરી, હું સાહેબ આ પ્રશ્નો છે અને અગિયાર ગામોને આનો ફાયદો થાય એમ છે અને પાંચસો છસો હેક્ટર જમીન આનાથી પિયત થાય એવું છે.
આ કાગળ લખ્યા પછી વેરાવળના સાર અંકુશ અધિકારીને મને ફોન આવ્યો કે તમારી રજૂઆત છે તો કેનાલ ઉપર આવો, આપણે જોઈ લઈએ કઈ રીતે બનાવવાની છે. કેનાલથી થરેલી, પાદરુકા, લોઢવા, vadodara, વાવડી, બળેવલા, સિંગસર, થોરડી અને ધામળેજ આટલા ગામોને ફાયદો થાય એમ છે.
જો તમે આ વીડિયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.